બાપુનગર અને ભાડજમાં ઢોર પકડવાની કામગીરીમાં અડચણ ઊભી કરનાર પશુ માલિકો સામે નોંધાઈ પોલીસ ફરિયાદ.
અમદાવાદ મહાનગરપાલિકાના ઢોર અંકુશ વિભાગ દ્વારા સરકારી કામગીરીમાં અવરોધ ઊભો કરવા બદલ બે અલગ અલગ ઘટનાઓમાં પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે. ગત શનિવારે શહેરના બાપુનગર વિસ્તારમાં અને સોમવારે ભાડજ ખાતે પશુઓ પકડવાની ઝુંબેશ દરમિયાન પશુપાલકો દ્વારા કર્મચારી સાથે ઘર્ષણ કરવામાં આવ્યું હતું. વહીવટી તંત્ર દ્વારા આ મામલે કડક વલણ અપનાવી ફરજ પરના કર્મચારીઓને ધાક ધમકી આપવા અને સરકારી કામમાં અડચણ ઊભી કરવા બદલ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વિગતવાર માહિતી મુજબ, બાપુનગરમાં જ્યારે તંત્રની ટીમ પશુઓને પકડવા પહોંચી ત્યારે માલિકોએ બળજબરીપૂર્વક ઢોર ભગાડવાનો પ્રયાસ કર્યો હતો અને કર્મચારીઓ પ્રત્યે અપશબ્દોનો પ્રયોગ કરી વાતાવરણ તંગ બનાવ્યું હતું. બીજી તરફ ભાડજ વિસ્તારમાં પશુઓની ગેરકાયદે હેરાફેરી અટકાવવા માટે ગોઠવાયેલી ચોકી દરમિયાન પશુઓ ઝડપાયા બાદ માલિકોએ કામગીરી અટકાવવા ધાંધલ ધમાલ કરી હતી. બંને કિસ્સાઓમાં પશુ માલિકોએ પશુઓને છોડાવવા માટે તંત્રની કામગીરીમાં સીધો અવરોધ ઊભો કર્યો હતો. મહાનગરપાલિકાના વિભાગ દ્વારા આ બંને ઘટનાઓની ગંભીર નોંધ લઈ અને પોલીસ મથકમાં વિધિવત ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. પોલીસ તપાસ દરમિયાન પશુ માલિકોની ઓળખ સ્થાપિત કરવામાં આવી છે અને જવાબદાર આરોપીઓની અટકાયત પણ કરી લેવામાં આવી છે. શહેરમાં રખડતા પશુઓના ત્રાસને દૂર કરવા માટે તંત્ર દ્વારા લેવામાં આવતા પગલાંમાં જો કોઈ અડચણ ઊભી કરશે તો તેમની સામે ભવિષ્યમાં પણ આવી જ કઠોર કાર્યવાહી કરવામાં આવશે તેવો સ્પષ્ટ સંકેત પાલિકા દ્વારા આપવામાં આવ્યો છે.
સીએનસીડી વિભાગની ટીમ ઝોન વાઇઝ અને shift wise round the clock કાર્યરત છે અને zero tolerance to cattle nuisance A level maintain કરવા માટે રાઉન્ડ the clock વિવિધ વિસ્તારોમાં આ કામગીરી કરવામાં આવે છે. જેમાં બાપુનગર વિસ્તારમાં આપણને આ ટીમ જ્યારે પરમ દિવસ કાર્યરત હતી અને એ સમય દરમિયાન એ ગાય પકડતી વખતે જ્યારે ટીમ એને આંતરીને ઊભેલી હતી અને અજાણ્યા શખ્સો તથા એક વ્યક્તિની જેમાં ઓળખ પણ થયેલી છે એવી વ્યક્તિ આને ભગાડી જવાનો પ્રયત્ન કરેલો છે અને આ વ્યક્તિ મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમ સાથે ગાળાગાળી કે આવી બનાવમાં રોકી રાખી અને અન્ય શખ્સો એને ભગાડી ગયા, જેના અનુસંધાને જે તે પોલીસ સ્ટેશન લાગુ પડે છે એમાંની પોલીસ ફરિયાદ પણ દાખલ કરવામાં આવેલી છે. બીજી એક ઘટના આવી હેબતપુર વિસ્તારમાં આજે બનેલી છે કે સોલા સાયન્સ સિટી વિસ્તાર અને એની આસપાસમાં જે રિંગ રોડને અડીને આવેલા હેબતપુર અને આવા પ્રકારના વિસ્તારો કે જ્યાંથી કેટલ દૈનિક ધોરણે અંદર લાવવામાં આવતી હોય અથવા અવર જવર કરતી હોય, એ વિસ્તારનું ટીમ દ્વારા મોનિટરિંગ કરવામાં આવતું હતું અને એ સવારે 8:30ના સમય દરમિયાન આ જગ્યાએથી એને રાખવાના જે સોર્સ છે ત્યાં સુધી ટીમ ગઈ અને એ એના જગ્યાએથી આ પશુ પકડતી વખતે તેઓએ ઘર્ષણ ઊભું કરતા એ જગ્યાએથી 8 જેટલા પશુઓ પકડવામાં આવેલ છે. તદુપરાંત 4.5 ટન જેવો એનો ઘાસચારો સ્ટોર કરવામાં આવેલો હતો, તે પણ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જપ્ત કરેલ છે અને આવું જે સ્ટ્રક્ચર ત્યાં ઊભું કરેલું હતું એ ગોતા સબઝોન દ્વારા એને દૂર પણ કરવામાં આવ્યું છે.